ખેડૂત મિત્રો, અમેરિકામાં કપાસનું ઓછું વાવેતર અને બ્રાઝિલમાં ભારે વરસાદથી કપાસના પાકને કેટલો બગાડ થયો છે, કેટલી નુકસાની જોવા મળી છે, તેનો ચિતાર જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ આવતો જશે અને તેની સીધી જ અસર ન્યૂયોર્ક cotton વાયદામાં કેવી પડે છે તેને આધારે પણ કપાસ બજાર કઈ બાજુ જશે, કેવો નવો વળાંક આવનારા સમયમાં લેશે, તે જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ આપણને ખ્યાલ ચોક્કસ આવતો જશે. આ ઉપરાંત પામ તેલની સપ્લાયમાં પણ આગામી 2-3 મહિના શોર્ટેજ રહેવાની આગાહી છે તે અમુક જાણકારો દ્વારા બતાવાઈ રહી છે. હવે આની અસર કપાસ બજારને કેવી થાય છે તે આપણે જોવાનું રહેશે, કારણ કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કપાસિયા તેલ જે આપણા વિદેશી જે ખાદ્ય તેલો છે, આપણે પામ તેલ છે, સૂર્યમુખીનું તેલ જે સનફ્લાવર ઓઇલ આવે છે તે આપણે વિદેશથી આયાત કરતા હોઈએ છીએ. અત્યારે તેના ભાવ છે તે ઘણા બધા ઊંચા ચાલી રહ્યા છે અને આમાં પણ અમુક જાણકારો એવી આગાહી પામ તેલમાં બતાવી રહ્યા છે કે 2-3 મહિના શોર્ટેજ છે તે રહેશે તેવી સંભાવનાઓ છે, આગાહીઓ છે તે વ્યક્ત જાણકારો દ્વારા કરાઈ રહી છે તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. હવે આ સાચી છે કે ખોટી છે તેની અમને ખબર નથી, પરંતુ આવું અત્યારે બજારમાં સંભળાઈ રહ્યું છે અને આપણને ખબર જ છે કે કપાસમાંથી કપાસિયા છે, કપાસિયા ખોળ છે, તેલ છે, આ બધી જ આડ પેદાશો નીકળતી હોય છે. તેમાં ખૂબ સારી એવી રિકવરી કે ભાવમાં ઉછાળો આવે તો તેની સીધી જ અસર કાચા માલ ઉપર પણ ખેડૂત મિત્રો પડતી હોય છે. એટલા માટે જો પોઝિટિવ વાતાવરણ રહે અને આવી બધી શક્યતાઓ છે તે ખરેખર કપાસ બજાર ઉપર અસર જન્માવે તો કપાસના ભાવમાં થોડો ઘણો ઉછાળો આવી શકે તેવું અમારું પોતાનું અંગત માનવું છે. હવે ખેડૂત મિત્રો, જે બેન્ચમાર્ક વાયદો જે ન્યૂયોર્ક cotton વાયદામાં ગણાય છે તે અત્યારે 8 વાગ્યે અને 44 મિનિટની આસપાસ આપણે જોઈએ તો 0.20ના ઘટાડા સાથે 67.17 સેન્ટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો અત્યારે ચાલી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, આ બધા વૈશ્વિક પરિબળો કપાસ બજાર ઉપર કેવી સકારાત્મક અને હકારાત્મક અસરો જન્માવે છે અને કપાસ બજારમાં કેવું પ્રાણ પૂરે છે તેનો ખ્યાલ આપણને જેમ જેમ સમય વીતતો જશે અને આપણે પણ કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં થઈ રહ્યો છે. આપણે પણ કપાસનું વાવેતર છે આ વર્ષે ઘટેલું જ હતું અને આવા ને આવા ભાવ છે તે રહેશે તો કપાસની જે ખેતી છે તે ખેડૂત મિત્રો કપાસના વાવેતર જે નવું આવનારું જે ચોમાસું 2025નું છે તેમાં પણ ઘણો બધો કાપ છે તે કપાસના પાકમાં મૂકશે. તો તમે ખુદ સમજી શકો છો કે આવી બધી જે વાતો છે તે ખરેખર કપાસ બજાર ઉપર કેવી અસરો જન્માવી શકે છે. ખેડૂત મિત્રો, ગઈકાલે જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામના એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો બપોરે ફોન હતો કે અમારે ત્યાં 1450 20 કિલોના ઊંચામાં ઊંચા કપાસના ભાવ કહી રહ્યા છે. અને તે જ ગામેથી સાંજે ફરી પાછો એક પ્રગતિશીલ ખેડૂતનો ફોન આવ્યો કે પરાશરાભાઈ, મેં ખુદ 1475માં કપાસ ઘરે બેઠા 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ મેળવીને વેચાણ કરી નાખેલું છે. તો તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ ચાલે છે તે તમે ફટાફટ કોમેન્ટમાં જણાવો, કારણ કે થોડો ઘણો ઉછાળો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાંથી ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે અમારે ત્યાં પણ થોડો ઘણો સુધારો અમને જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમે ક્યારેય કોઈપણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.